નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું કોમન પ્રવેશ પરીક્ષા એટલે કે સીએટી ધોરણ પાંચની અંદર જે લેવામાં આવનાર છે તેના પેપર એકનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. કુલ સમય એકસો ને પચાસ મિનિટનો રહેશે મિત્રો, એટલે કે તમારા અઢી કલાક રહેશે અને કુલ ગુણ એકસો ને વીસ રહેશે. તમારે તમામ પ્રશ્નો જે છે તે ફરજિયાત લખવાના છે. રફ વર્ક કરવા માટે પ્રશ્નપત્રની અંદર કોરા પેજ આપવામાં આવેલા છે અને તમારે જવાબો ઓએમઆર શીટની અંદર લખવાના રહેશે અને પરીક્ષા પૂર્ણ થયા બાદ ઓએમઆર શીટ નિરીક્ષકને પરત કરવાની રહેશે. પ્રશ્નપત્રની પુસ્તિકામાં કોઈપણ પ્રશ્નના વિકલ્પ એબીસીડી પૈકી તમારે જે છે મિત્રો જવાબની ટીક એટલે કે નિશાની કરવાના નથી. ઓએમઆર અને હોલ ટિકિટની સૂચનાઓ પણ તમારે ધ્યાનથી જે છે તે વાંચી લેવાની છે. હવે આપણે વાત કરીશું પ્રશ્ન નંબર એક, પંદર, બાવીસ, ત્રીસ અને ઓગણચાલીસ. મિત્રો શ્રેણી આપેલી છે અને અહીં ખાલી જગ્યા આપી છે, શું જવાબ આવશે? તો જુઓ અહીં પંદર ને સાત બાવીસ એટલે કે સાતનો તફાવત છે. આઠ ને અહીં મિત્રો આઠનો તફાવત છે એટલે કે બાવીસ ને આઠ ત્રીસ, ત્રીસ ને નવ જે છે ઓગણચાલીસ અને હવે તફાવત આવશે દસ એટલે ઓગણચાલીસ ને દસ કેટલા થાય? ઓગણપચાસ. જવાબ આવશે બી. છત્રીસ, ત્યાર પછી મિત્રો ઓગણપચાસ, ચોસઠ અને એક્યાસી. છ છ છત્રીસ, સાત ગુણ્યા સાત ઓગણપચાસ, મિત્રો અઠ્ઠી અઠ્ઠી ચોસઠ અને નવી નવ્યું એક્યાસી. તો અહીં સાચો જવાબ હવે તમારે શોધવાનો છે, કયો આવશે? દસે દાન સો, એટલે કે શ્રેણી જે છે તે આગળ વધે છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ, એક ત્રણ સાત તેર. તો હવે જે છે એ આગળ સાચો જવાબ શું આવશે? તો મિત્રો એકવીસ આવશે. અહીં આપણને આપેલા છે દસ, તેર, પચીસ અને ચોત્રીસ. તો આની અંદર એટલે કે ચાર નંબરમાં સાચો જવાબ જે છે તે મિત્રો અહીં આવે છે અઢાર. ત્યારબાદ આગળ વાત કરીશું મિત્રો, નીચે આપેલા ચાર પ્રશ્નોમાં લખેલા જે અક્ષરો છે તેમના મૂળ અક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ બનાવો. તો અહીં પ્રથમ તમે જોઈ લો કે આ ડીઆર આપેલું છે, પરંતુ આપણે એની અંદર શું કરવાના છીએ? તો એની અંદર પેલો આવશે એ, પછી આવશે ડી, પછી ઈ અને આર, એટલે કે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવીએ તો ડીઆર ને અડેર જે છે તે કહેવાશે અને સિટી છે એને મિત્રો સિટી જ કહેવાશે, કારણ કે એ એબીસીડી પ્રમાણે ગોઠવેલા છે. ત્યાર પછી મીના છે, તો મીનાની અંદર વિદ્યાર્થી મિત્રો તમને જે છે તે ખ્યાલ આવી જવો જોઈએ કે એ સૌથી પહેલાં આવશે, પછી ડબલ ઈ અને એમ એન. અહીં પછી એની કી આપેલો છે, તો આઠ નંબરની અંદર સાચો જવાબ મિત્રો થશે C E I N Q U અને યુ, એટલે કે એબીસીડી પ્રમાણે આ રીતે આવશે.
દિવસ તો રાત, એટલે કેવા શબ્દો આપ્યા છે? વિરોધી શબ્દ આપ્યા છે. તો અહીં આકાશ તો શું જવાબ આવશે? ધરતી. શાળા તો શિક્ષક. તો હોસ્પિટલની અંદર કોણ હશે? તમને ખબર પડી ગઈ કે હોસ્પિટલની અંદર ડોક્ટર હશે. પ્રશ્ન નંબર અગિયાર, આપેલી આકૃતિની અંદર કેટલા ત્રિકોણો છે? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આઠ ત્રિકોણો છે. જો એક ત્રિકોણ આવી રીતે તમે ગણી શકો છો, બીજો ત્રિકોણ આવી રીતે ગણવાનો છે, પછી આ ત્રીજા નાના આવી રીતે ગણવાના છે. તો આ પ્રકારે બધા જ ત્રિકોણ તમે વારાફરતી અલગ અલગ પેનથી કરશો તો બી તમને ખ્યાલ જે છે તે આવી જશે. મિત્રો, આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આપણને દેખાય છે અને બે મોટા એટલે સાત અને આઠ જે છે કમ્પ્લીટ જવાબ આપણો આવી જાય છે. અહીં આપેલા જે મિત્રો આકૃતિ છે તેની અંદર ચોરસ કેટલા છે? તો તમારે ચોરસ જે છે માપવા માપીએ એટલે કે ગણતરી કરીએ તો દસ જે છે તે જવાબ આવે છે. અહીં આપણને જે આકૃતિ આપી છે એની આ આ આકૃતિ આપી છે આપણો પ્રશ્ન છે અને તે આકૃતિને દર્પણ આકૃતિમાં તમારે શોધીને લખવાનો છે. તો આ દર્પણની અંદર તમે જુઓ તો દર્પણની અંદર પણ એ કેવો દેખાશે? એ જ પ્રકારનો દેખાશે, જેમાં કોઈ પણ પ્રકારનો જે ફેરફાર છે તે થશે નહીં. વિદ્યાર્થી મિત્રો, પછી બીજો આપણને અહીં આપેલો છે એન, તો આ કેવા પ્રકારનો દેખાશે? તો એન જે છે તે ઊંધો બની જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પંદરમાં આપણને આપ્યા છે નવ, જેને આપણે દર્પણમાં જોઈશું તો મિત્રો આ પ્રકારના આમ નવ થઈ જશે. ત્યાર પછી એક આપણને અહીં બીબલું આપેલું છે પ્રશ્ન નંબર સોળની અંદર, તો આ બીબલું જે છે એ મિત્રો એ જ પ્રકારે આપણને દેખાશે. પ્રશ્ન નંબર સત્તર, આવતીકાલે ગુરુવાર હોય તો ચાર દિવસ પહેલા કયો વાર જે છે તે હશે? તો ચાર દિવસ પહેલા કયો વાર હોય? તો બુધ, મંગળ, સોમ, રવિ, અને એના પહેલા દિવસ કયો થશે? તો વિદ્યાર્થી મિત્રો શનિ થશે. અંજના, તો આની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે નીચે નામ લખી દેવાનું છે. અંજના છે તો અંજનાનો એ પાડી દઈએ. અંજના રંજના કરતા ઓછી છે તો રંજનાનો આર પાડી દઈએ, તો આ રંજના કરતા અંજના ઓછી છે. રંજના સંજના કરતા નીચી છે, તો આ સંજના જે છે એ પણ મિત્રો કેવું હશે? તો એ પેલાના કરતા પણ કેવી હશે મિત્રો? સંજના કરતા રંજના સંજના કરતા નીચી છે, તો સૌથી નીચું જે છે નીચું કોણ બનશે? તો રંજના બનશે. નીચે આપેલા ચાર પ્રશ્નોમાં ચાર વિકલ્પમાંથી જે પૈકી ત્રણ વિકલ્પો કોઈને કોઈ રીતે સંકળાયેલા છે અને એક શબ્દ અલગ પડે છે, તો અલગ પડતો શબ્દ જે છે તે તમારે શોધવાનો છે. તો મિત્રો અહીં કબડ્ડી જે છે એ અલગ પડે છે. વોલીબોલ અને ફૂટબોલ અને ક્રિકેટ જે છે તે વિદ્યાર્થી મિત્રો એના મેદાન સરખા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર વીસની વાત કરીએ તો ગ્રામ, ક્વિન્ટલ અને કિલોગ્રામ જે છે તે મિત્રો કિલોગ્રામના માપ છે, જ્યારે મીટર છે એ માપવાનું એટલે કે માપવાનું છે અને પેલું તમે દળ માપી શકો છો. પ્રશ્ન નંબર મિત્રો એકવીસ, હાથી, સિંહ, વાંદરો જંગલી પ્રાણીઓ છે, જ્યારે ગાય છે પાલતુ પ્રાણી છે. પ્રશ્ન નંબર બાવીસ, ટ્રક, બસ અને કાર એ રોડ ઉપર ચાલે છે, જ્યારે હોડી છે એ પાણીની અંદર ચાલે છે, તો એવી રીતે અલગ પડે છે. હવે અહીં આપણને આપેલી આકૃતિઓ છે, આની અંદર કઈ આકૃતિ જે છે તે જુદી પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ જે છે તે જુદી પડે છે. કેમ જુદી પડે છે? બાકીના તમે ત્રણે ત્રણ આકૃતિઓ જોશો તો ત્રણેયમાં સરખા ભાગ એક સરખા થયેલા છે, જ્યારે આની અંદર ઉપરના ભાગ કરતાં નીચેના ભાગ મોટા છે, તો એ પ્રકારે અલગ પડે છે. એક લાઇનની અંદર પુતિનનો ક્રમ જમણેથી જોઈએ તો તેરમો આવે છે અને એને જો ડાબેથી આપણે ગણતરી કરીએ તો એનો અઠ્યાવીસમો આવે છે. તો આ લાઇનની અંદર કુલ કેટલા હશે? તો મિત્રો તમારે તેરને અઠ્યાવીસ બંનેનો સરવાળો કરીને એક બાદબાકી કરી દેવાનો છે, તો સાચો જવાબ આપણને ચાલીસ મળશે. એક બાદબાકી કેમ કરવાનો છે? કારણ કે બંને વખત બંને બાજુથી એક જ વ્યક્તિની બે વખત ગણેલો છે. નીચેનામાંથી કયો મહિનો બાકીના ત્રણ મહિનાથી જુદો પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે ખાસ યાદ શું રાખવાનું છે? દિવસો, ત્રીસ દિવસ અને એકત્રીસ દિવસ, એ બંને દિવસો જે છે તમારે અલગ જે છે તે પાડવાના રહેશે. ત્રણસો મિનિટ એ કેટલી કલાક થાય? તો વિદ્યાર્થી મિત્રો, સીધી ગણતરી છે આની અંદર છ પચું ત્રીસ, પાંચ કલાકની જે છે તે સાહીઠ સાહીઠ મિનિટ ગણીએ તો ત્રણસો થાય. જો કોઈ બે સંખ્યાઓનો ગુણાકાર પચાસ અને એ બે સંખ્યાઓનો તફાવત પાંચ હોય તો એ બે સંખ્યાઓ જે છે તે વિદ્યાર્થી મિત્રો કઈ હશે? તો દસ અને પાંચ જે છે તે હશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આપેલા છે નવ જેમ પિસ્તાલીસ આપ્યા છે, બરાબર છે. તો અહીં સાત જેમ કેટલા આવે? તો નવ પંચા પિસ્તાલીસ, તો સાત પંચા પાંત્રીસ. જવાબ સીધો મળી જાય છે મિત્રો બી. ત્રિકોણની અંદર ત્રણ, તો ચતુષ્કોણની અંદર ચાર, તો ષટકોણ છે, ષટકોણની અંદર કેટલા આવે? છ. બાજુઓની વાત કરી છે, ત્રિકોણમાં ત્રણ બાજુ હોય, ચતુષ્કોણમાં ચાર હોય અને ષટકોણમાં છ હોય. એક લાખની અંદર કેટલા સો જે છે તે વિદ્યાર્થી મિત્રો આવે છે? તો સો વખત સો જે છે મિત્રો આવે છે. પ્રશ્ન નંબર એકત્રીસ, પાંચ રૂપિયાના નવ સિક્કા, બે રૂપિયાના બે સિક્કા છે, તો નવ પચાસ પિસ્તાલીસ, પિસ્તાલીસ ને ચાર જે છે તે વિદ્યાર્થી મિત્રો કેટલા થાય? ઓગણપચાસ. તો સાચો જવાબ આવશે સી. સાબુના એક બોક્સનું વજન પાંચ કિલોગ્રામ છે, તો આ બોક્સની અંદર આ પચાસ સાબુ હોય તો દરેક સાબુનું વજન કેટલું થાય? તો પચાસ ભાગ્યા પાંચ કરો એટલે સીધો જવાબ આપણને મળે છે કે સો ગ્રામનો એક સાબુ જે છે તે હશે.
ત્રણ અંકની મોટામાં મોટી અને ત્રણ અંકની નાનામાં નાની સંખ્યાનો જે છે તફાવત કેટલો થાય? તો વિદ્યાર્થી મિત્રો, આઠસો ને નવ્વાણું થશે. કે મૂળાક્ષરની અંદર આવતા જે ખૂણાઓ છે એ ખૂણાઓની સંખ્યા જે છે તે કેટલી છે? તો ત્રણ ખૂણાઓ બને છે આની અંદર, એક નીચે, એક ઉપર અને એક સામે. એક કિલોગ્રામ બાજરીની કિંમત પચીસ રૂપિયા છે, તો એક ચતુર્થાંશ એટલે કે અઢીસો કિલોગ્રામ બાજરીની કિંમત કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો, પચીસને પણ આપણે કેટલા વડે ભાગવા પડશે? તો ચાર વડે, એટલે કે છ પોઈન્ટ પચીસ જવાબ જે છે તે આપણો આવે છે. પ્રશ્ન નંબર મિત્રો છત્રીસની વાત કરીશું. પંદર અને પિસ્તાલીસની અંદર મોટામાં મોટો સામાન્ય અવયવ જે છે તે કયો છે? તો આવશે પંદર. છ અને આઠનો સૌથી નાનો સામાન્ય ગુણાંક કયો છે? તો મિત્રો જવાબ આવે છે સી, એટલે કે ચોવીસ. ખાલી જગ્યા બિલાડીના પગ છપ્પન થાય તો એક બિલાડીના પગ કેટલા હોય? ચાર હોય, તો ચૌદ ચોક છપ્પન, સીધો જવાબ મળી જાય છે ચૌદ. સંખ્યા પાંચ લાખ પાંચ હજાર બસો ને ચાર, એને તમારે શામાં લખવાના છે? આંકડામાં. તો આવી રીતે લખાશે પાંચ જીરો પાંચ બસો ને ચાર. પ્રશ્ન નંબર ચાલીસ, નવ હજાર પાંચસો સત્યાસીની શતકના સ્થાન સુધીની આશરે કિંમત જે છે તે કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણે શતક સુધી પહોંચીએ તો કેટલા થાય? તો થશે નવ હજાર છસો. છ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? તો છ ચોક ચોવીસ થાય છે. સીધો જવાબ આપણને મળે છે એક ચતુર્થાંશ, અથવા પચીસ ટકા હોય તો પણ જવાબ એ તમારે લખવાનો રહેશે. પ્રશ્ન નંબર બેતાલીસ, એક લંબચોરસ બગીચાની લંબાઈ અઠ્યાવીસ મીટર અને પહોળાઈ વીસ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? પાંચસો ને સાહીઠ થશે. ત્રેવીસ ભાગ્યા સો સંખ્યાનો જે દશાંશ રૂપ છે એ દશાંશ રૂપ કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો એનું દશાંશ રૂપ સો છે એટલે બે પોઈન્ટ કાપીને કરવું પડે, એટલે ઝીરો પોઈન્ટ ત્રેવીસ થશે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ચાર મીટર લંબાઈના કાપડમાંથી પચીસ સેન્ટીમીટરની લંબાઈવાળા કેટલા ટુકડાઓ જે છે તે કાપી શકાશે? તો સોળ ટુકડાઓ જે છે તે વિદ્યાર્થી મિત્રો કાપી શકાશે. ત્યાર પાછ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ત્રણ સાત બે અંકનો એક જ વાર ઉપયોગ કરીને બનતી ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા જે છે તે વિદ્યાર્થી મિત્રો કઈ બને છે? તો સાતસો ને બત્રીસ. ત્યાર પછી આગળ વાત કરીશું, હનીનું હૃદય એક મિનિટની અંદર બોતેર વાર ધબકે છે, તો ત્રણ કલાકની અંદર એનું હૃદય જે છે તે કેટલી વખત ધબકશે? તો વિદ્યાર્થી મિત્રો બાર હજાર નવસો ને સાઠ વખત ધબકશે. એક ચતુર્થાંશ લીટર બરાબર કેટલા મિલીલીટર જે છે તે બને છે? તો મિત્રો સીધો જવાબ છે સો ભાગ્યા ચાર કરો તો પચીસ, એટલે કે બસો ને પચાસ મિલીલીટર આવી જાય છે જવાબ આપણો.
એક માટલાની અંદર ચૌદ લીટર પાણી સમાય છે, બીજા માટલામાં તેનાથી અડધું પાણી સમાય છે. અડધું એટલે સમજી ગયા સાત લીટર. તો બીજા માટલાની અંદર કેટલું પાણી સમાય? તો વિદ્યાર્થી મિત્રો સાત લીટર. સો વખત એક હજાર રૂપિયા એટલે કેટલા રૂપિયા જે છે તે થાય? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આપેલી આ સંખ્યા છે, તમે ગણી શકો છો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. પ્રશ્ન નંબર પચાસ, એક છોકરો એક સાથે ત્રણ પગથિયા કૂદે છે, તે આઠમો કૂદકો ભરે તો કુલ કેટલા પગથિયા જે છે તે બાળક કૂદી જશે? તો ચોવીસ પગથિયા, આઠ તરી ચોવીસ. માનવ પાસે બાવન રૂપિયા છે અને તે ચાર રૂપિયાની એક એવી કેટલી પેનો જે છે તે ખરીદી શકશે? તો વિદ્યાર્થી મિત્રો તમને ખાસ ઘડિયા આવતા હોય તો પણ તમે આનો જવાબ જે છે એ તમે મેળવી શકો છો કે ચાર રૂપિયાની પેન છે, બરાબર છે, તો તેર ચોક બાવન થશે. તો સાચો જવાબ આપણો જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં કયો આવશે? તો આવશે બી. ત્યાર પછી એક લીટરના અડધા એટલે કેટલા મિલી? અડધો લીટર એટલે કે પાંચસો મિલીલીટર. છવ્વીસ એટલે કે બે હજાર છસો ને અઠ્યાસી ભાગ્યા આઠ બરાબર આપણે જો ભાગાકાર કરીએ તો ભાગાકાર આપણને કેટલો મળશે? તો વિદ્યાર્થી મિત્રો ત્રણસો ને છત્રીસ જવાબ જે છે તે મળશે. છ હજાર ચારસો બત્રીસ પ્લસ તેરસો ને નેવ્યાસીના સરવાળાનો દશકનો અંક જે છે તે કેટલો આવશે? તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આપણે શું કરવાનું છે? સરવાળો. એકમ, દશક અને સો, એટલે દશક એટલે બીજા નંબરનો જે આપણે છે એ જોઈએ તો આપણને બીજા બે અંકનો દશક મળશે. પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત જે છે શરૂઆત શાનાથી થશે? તો જીરોથી થાય છે. પ્રશ્ન નંબર છપ્પન, ઘડિયાળમાં ત્રણ વાગે કેટલો ખૂણો જે છે તે બને છે? કાટકોણ બનશે. અહીં ઉપર બાર લખ્યા હશે અને અહીં ત્રણ, તો આ પ્રકારે ત્રણ બને છે, તો આ કાટકોણ નેવું અંશનો ખૂણો બનશે. ત્રણ પોઈન્ટ ચાર સેન્ટીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો વિદ્યાર્થી મિત્રો ત્રણસો ને ચાલીસ સેન્ટીમીટર થશે. પ્રશ્ન નંબર મિત્રો અઠ્ઠાવન, બે અંકની સૌથી નાની સંખ્યાની અંદર સો ઉમેરતા જે છે તે કેટલો જવાબ આપણને મળે છે? તો વિદ્યાર્થી મિત્રો એકસો ને દસ. સાત રૂપિયા અને સાત પૈસા, સાત રૂપિયા અને સાત પૈસા, તો એ કેટલા પૈસા થશે? તો વિદ્યાર્થી મિત્રો તમને સીધો ખ્યાલ આવવો જોઈએ કે સાત રૂપિયા છે એટલે સાતસો પૈસા અને સાત ઉપર એટલે સાતસો ને સાત પૈસા જે છે તે જવાબ આવશે આપણો. પ્રશ્ન નંબર સાઠ મિત્રો, એક કાર એક કલાકમાં પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપે છે, તો આ કાર ત્રણ કલાકની અંદર કેટલું અંતર કાપશે? તો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ આપણે સીધું કરીએ એટલે આપણો જવાબ જે છે તે એકસો ને પાંત્રીસ વિદ્યાર્થી મિત્રો આવી જાય છે. કઈ વસ્તુનું નામ સાંભળતા જ આપણા મોંમાં જે છે તે પાણી આવી જશે? તો વિદ્યાર્થી મિત્રો શું જોતા આવશે? તો આમલી જોઈને, કારણ કે એકદમ ખાટી હોય અને ખાવાની તીવ્ર ઈચ્છા થાય ત્યારે મોઢામાં પાણી જે છે તે વિદ્યાર્થી મિત્રો આવી જતું હોય છે. તો આ પછી પ્રશ્ન નંબર મિત્રો એકસઠથી એકસો વીસનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.